નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે આગામી 7 દિવસ કયા કયા જિલ્લામાં ભારે વરસાદ પડશે, સાથે જ આજે સૌરાષ્ટ્રના તમામ સહિત 6 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગામી 24 કલાકમાં કેટલો અને ક્યાં વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં વહેલું પહોંચેલું ચોમાસું 13 દિવસ બાદ સક્રિય થયું હતું અને હવે આગળ વધેલું ચોમાસું સમગ્ર ગુજરાતમાં દમ બતાવી રહ્યું છે. રાજ્યના દરેક ભાગોમાં વરસાદ થતાં લોકોને હાશકારો થયો છે, સાથે જ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. આવામાં આગામી 7 દિવસના હવામાન અંગે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. હવામાન વિભાગે આવનારા 7 દિવસોમાં ક્યાં ક્યાં ભારે વરસાદ પડવાની સંભાવના છે તે અંગે પણ માહિતી આપી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામશ્રય યાદવે ગુજરાતમાં આગામી 7 દિવસની હવામાનની આગાહી કરતા જણાવ્યું કે આગામી 7 દિવસમાં સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન છે. આજે જ્યાં ભારે વરસાદની આગાહી છે અને યલો એલર્ટ છે તેમાં બનાસકાંઠા, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. આજે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે જ્યાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આવતીકાલની વાત કરીએ તો પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મંગળવારે અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે અને આવતીકાલે ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે જ્યાં થંડરસ્ટોર્મની વોર્નિંગ આપવામાં આવી છે. આજની સ્થિતિમાં નોર્થ ઇસ્ટ સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, સાથે જ એક વિન્ડર પિયર ઝોન બન્યું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી સૌપ્રથમ તમને મળતી રહે.